એ તમને કુદરતનું એક તો આપણે જે અને તમે ધારો તો તમારા નોકરી ના થઈ જાય. ગોગનભાઈ ના ગયા.
નમસ્કાર મિત્રો, હું છું સુભાષ સિંહ અને આપ જોઈ રહ્યા છો દેવભૂમિ ન્યૂઝ. પ્રાથમિક શિક્ષણમાં જગતમાં જે શિક્ષકો ફરજ બજાવી રહ્યા છે તેમની આજે દિવાળી છે. દિવાળી કેવી રીતે છે આપને કહું તો, કારણ કે પ્રાથમિક જે શિક્ષણ હોય છે તેમાં સરકારી શાળાઓમાં ફરજ બજાવતા શિક્ષકો છે એ પોતાના ઘરથી, પોતાની જગ્યાએથી હજારો કિલોમીટર અથવા ખૂબ લાંબા અંતરે પોતાની ફરજ બજાવવા માટે અહીં આવતા હોય છે. પરંતુ આજે એક સરકાર દ્વારા ખૂબ સુચારુ અને સુંદર પગલું ભરવા જઈ રહ્યું છે. જે લોકો પોતાના જે ગામ અથવા શહેર જ્યાં રહેતા હોય, તેમનું પોતાનું ઘર હોય, ત્યાં અગર જગ્યા ખાલી છે તો ત્યાં સરકાર દ્વારા તેમને ત્યાં શિફ્ટ કરવામાં આવી રહ્યા છે. આપણી સાથે સુવાભાઈ જોડાયા છે. સુવાભાઈને પૂછ, સુવાભાઈ, આજના જે આ કાર્યક્રમ છે, શું મુદ્દો છે અને કેવી રીતે છે?
આજે દ્વારકા તાલુકાના લગભગ 90 જેટલા શિક્ષકો જે જુદી જુદી ભરતીઓ 1997થી માંડી અને 2017 સુધીમાં દ્વારકા તાલુકામાં વર્ષોથી ફરજો બજાવે છે, એમને આજે પોતાના જિલ્લામાં, પોતાના તાલુકામાં, પોતાના વતનમાં ત્યાં બદલી મળી છે. તો આ તમામ 90 શિક્ષકોને આપણે બદલી માટે જિલ્લા ફેરના હુકમો એનાયત કરીએ છીએ અને તેમના માટે આજે જે એમણે પોતાની ફરજો, પોતાની સેવાઓ બજાવી છે અને 20-20 વર્ષ કે 15-15 વર્ષ સુધી આ તાલુકાની ખૂબ સેવા કરી છે, તો એમને આજે અમે માનભેર વિદાય આપીએ છીએ.
સુવાભાઈ, હું તમને પૂછવા માંગીશ કે આની પહેલાં કેવી રીતનું થતું હતું? જે આ બદલીઓનો છે એ પહેલાં કેવી રીતે હતું?
શરૂઆતમાં બદલીઓ માટે ઓફલાઈન કેમ્પ હતા, પણ હવે સરકારશ્રીએ ખૂબ સુચારુ અને પારદર્શી વ્યવસ્થા ગોઠવી છે કે જેમાં દરેક શિક્ષકે ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય છે અને ઓનલાઈન ફોર્મ ભર્યા પછી એની જે સિનિયોરિટી છે ઓટોમેટિક સોફ્ટવેર દ્વારા ગણાય છે અને પોતાના જિલ્લામાં એણે જે શાળા સિલેક્ટ કરી છે એ શાળા જો ખાલી હોય તો એને સિનિયોરિટી મુજબ ઓટોમેટિક સોફ્ટવેર દ્વારા જ એનો ઓર્ડર જનરેટ થાય છે.
ખૂબ ખૂબ ધન્યવાદ સુવાભાઈ. આપણી સાથે આ જે 90 લોકો બદલી પામ્યા છે તેમાંની એક એટલે દ્વારકાની દીકરી પણ અત્યારે એમની પણ બદલી થઈ રહી છે. ટીનાબેન આપણી સાથે જોડાય છે. ટીનાબેનને પૂછું, ટીના, આજે જ્યારે તું દ્વારકા મૂકી અને જ્યાં તને જોબ મળી છે, મતલબ ટ્રાન્સફર મળ્યું છે. કેવું લાગી રહ્યું છે દ્વારકા મૂકતા અને દ્વારકાવાસીઓને મૂકતા?
જન્મ અને કર્મભૂમિ દ્વારકા, વ્યક્તિને શિક્ષક તરીકે ઘડતર દ્વારકાએ કરેલું છે. દ્વારકા તો અવિસ્મરણીય જ છે અને આનંદ એ વાતનો છે કે બિલકુલ પછાત વિસ્તાર ગણાતો હતો પહેલાં આપણો, અત્યારે કામગીરીમાં રાજ્ય કક્ષાએ દ્વારકા તાલુકો અવ્વલ છે. એ માત્ર ને માત્ર અહીં કામ કરનારા તમામ શાળાના શિક્ષકોને આભારી છે, વહીવટી તંત્રને આભારી છે, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીની કચેરી, બીઆરસી ભવન, જિલ્લાની શિક્ષણ સમિતિ અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીની કચેરીનો સતત સપોર્ટ, માર્ગદર્શન મળતું રહ્યું છે અને ખૂબ સરસ સંતોષ સાથે અહીંયા 22 વર્ષની નોકરી મેં પૂર્ણ કરી છે. મારી સાથે 90 જેટલા શિક્ષકો તાલુકો છોડી રહ્યા છે, પણ જ્યાં પણ જાય ત્યાં દ્વારકાનું નામ રોશન કરે અને આવી શિક્ષક તરીકેની એની કારકિર્દી ઉજ્જવળ રહે, હજારો બાળકોનું ભવિષ્ય બનાવે એવી સૌને શુભકામનાઓ. મન ભારી છે, પણ છતાંય એક સંતોષ ને આનંદ સાથે દ્વારકાધીશના ચરણમાં સૌને શુભકામના માટે પ્રાર્થના.
અચ્છા ટીના, હું એ પણ પૂછીશ, 22 વર્ષની કારકિર્દીમાં કઈ જોબથી, મતલબ કઈ પોસ્ટથી શરૂઆત કરી હતી અને અત્યારે ક્યાં પહોંચી?
ધ્રાસણવેલ પ્રાથમિક શાળામાં મદદનીશ શિક્ષક તરીકે નિમણૂક પામ્યા પછી વિવિધ શાળાઓમાં સમયાંતરે કામગીરી કરવાનો મને અવસર મળ્યો. તાલુકાની 7 જેટલી શાળાઓમાં મેં કુલ કામ કરેલું છે સીઆરસી કોર્ડિનેટર અને અત્યારે હાલ બીઆરસી કોર્ડિનેટર દ્વારકા તરીકે છેલ્લા 2.5 વર્ષથી હું કાર્યરત હતી. મને ખૂબ સહકાર મારા શિક્ષણ પરિવારનો મળેલો છે, જેના કારણે આ કામ સારી રીતે પાર પાડી શકાય એવું છે. આગળ પણ સૌને શુભકામનાઓ.
ખૂબ ખૂબ ધન્યવાદ. તો આપણી સાથે અન્ય શિક્ષકો પણ જોડાયા છે. જેમ ટીનાબેને કીધું કે ભારી હૃદયે દ્વારકા મૂકી રહ્યા છે, કારણ કે જે ભૂમિને ભગવાન દ્વારકાધીશે કર્મભૂમિ બનાવી હોય તે કર્મભૂમિમાં શિક્ષકો, કારણ કે એવું કહેવાય છે કે મા પછી સૌથી પ્રથમ ગુરુ હોય તો એ શિક્ષક છે. તે બાળકોને ઘડતર કરી અને એમને એક નવી દિશામાં પહોંચાડતા હોય છે. ત્યારે આજ ફરી એક વખત આ શિક્ષકોએ પોતાનું નવું ઘડતર તે નવી જગ્યાએ જઈ અને શરૂ કરવાનું છે. ઋષિ રૂપારિયા સાથે સુભાષ સિંહ, Devbhumi News, Dwarka.